Banaskantha જિલ્લાના ડીસા તાલુકામાં એક ગાય માતાને બચાવવાનો પ્રયાસ હાથ ધરાયો હતો. ડીસાના રેલવે સ્ટેશન વિસ્તારમાં પાણીના ટાંકામાં એક ગાય પડી ગઈ હતી અને જેના કારણે ડીસા રાજપુર પાંજરાપોળને જાણ થતાં ગૌભક્ત ત્યાં દોડી આવ્યા હતા અને મક્ષીભાઈ રબારી કરીને એક ગૌભક્તે આ પાણીના ટાંકામાં ઉતરી ભારે જહેમત ઉઠાવી આ ગાય માતાને બચાવી હતી. ઘટના સ્થળે પહોંચીને ગાય માતાને પાણીની ટાંકીમાંથી બહાર કાઢવામાં આવી હતી. તેને દોરડા વડે બાંધી ભારે જહેમતે બહાર ખેંચીને કાઢવામાં આવી હતી. જોકે જ્યારે ગૌ માતા પાણીમાં પડી ત્યારે ગૌશાળાના ગૌ ભક્તોને આની જાણ થઈ હતી અને સ્થળ પર દોડી આવ્યા હતા. ભારે જહેમત ઉઠાવી આ ગાય માતાને બહાર કાઢી તેનો જીવ બચાવવામાં આવ્યો હતો. ચિરાગ કરેણ સાથે bureau report, Today Gujarati News.